રામકૃષ્ણ પરમહંસની ઉંમર જ્યારે 9 વર્ષની હતી ત્યારે એમની યજ્ઞોપવિત એટલે કે જનોઈની વિધિ થઈ અને એ જનોઈ ધારણ કર્યા પછી એ ભિક્ષાવૃત્તિ કરે. ત્યારે શું હતું કે ઊંચા કુળની હોય અને જે ધનવાન સ્ત્રી હોય એના ઘરે જઈને ભિક્ષા માગવાની. જે સૌથી પહેલા બ્રાહ્મણ ઊંચ હોય, જે ધનવાન હોય એવા ઘરે જા. રામકૃષ્ણ પરમહંસે શું કીધું? હું પેલી ગરીબ લુહારણ છે ને એના ઘરેથી ભિક્ષાવૃત્તિ કરીશ. આ કોણ લુહારણ? માતા ચંદ્રમણી દેવીને શિવલિંગમાંથી જે તેજ આવ્યું અને એ તેજ એના ગર્ભમાં ગયું, જેનાથી રામકૃષ્ણ પરમહંસનો જન્મ. એ ગરીબ હતી પણ એ રામકૃષ્ણ પરમહંસને શિવનો પ્રસાદ માનતી હતી, ખૂબ પ્રેમ કરતી હતી કે સૌથી પહેલા એ મારા ફૈબાના ઘરે જઈને ભિક્ષા માગીશ. બધાને ન ગમ્યું. રામકૃષ્ણ પરમહંસે જવાબ આપ્યો કે જો હું આ લોહારણના ઘરે ભિક્ષા માગવા ન જઈ શકું તો મને બતાવો કે મર્યાદા પુરુષોત્તમ રામ શબરીના ઘરે બોર ખાવા માટે શું કામ ગયા? 9 વર્ષના બાળકની એના લોજિક તો જો, તે જેને નીચા ગણવામાં આવતા હોય એના ઘરેથી માગવાનું ન હોય તો મને બતાવો કે એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ ગરીબ એક ભીલ, એક નાની એવી ઝૂંપડી અને એવી માં શબરીના ઘરે સામે ચાલીને પધાર્યા અને એ શબરીમાં એના એઠા બોર આપ્યા તો ભગવાન રામે પ્રેમથી ખાધા. સબસે ઊંચી પ્રેમ સગાઈ.